કલેક્ટર અને કમિશનર વિરુદ્ધ થશે કાર્યવાહી? રાજકોટ ગેમ ઝોન હત્યાકાંડ મામલે પરસોત્તમ રૂપાલાનું સૌથી મોટું નિવેદન સાંભળો.
કલેક્ટર અને કમિશનરની સીટ પૂછપરછ કરશે, કારણ કે આ એના અંડરમાં જ સીધું આવે.
પૂછપરછ થઈ ચૂકી છે પ્રાથમિક.
તો હવે પૂછપરછ થઈ ગઈ છે, પેલી એવી ઘટના નથી. આમાં અધિકારીઓના હાથ હોય તો અધિકારીઓ સામે અત્યાર સુધી કોઈ સમયે પગલાં નથી લેવા. અગાઉ પણ અનેક ઘટના બની છે.
હું નથી માનતો કે જે પ્રકારે માનનીય મુખ્યમંત્રીશ્રી સીધા આ ઘટનાનું મોનિટરિંગ કરી રહ્યા હોય, રાત્રે 2 વાગ્યે રાજ્યના ગૃહમંત્રીને દોડાવ્યા હોય, એમના સીધા માર્ગદર્શન નીચે આ સમગ્ર પ્રક્રિયા ચાલી રહી છે. આપણે ઈચ્છીએ કે એનો અહેવાલ વહેલી તકે આવી જાય અને એને અનુરૂપ લોકોની અને મૃતક પરિવારોની જે લાગણીઓ છે એને અનુરૂપ કાર્યવાહી જરૂર થશે.
અત્યાર સુધી કેટલાની પૂછપરછ થઈ હોય, બેઝિક ઇન્ફોર્મેશન?
એટલી બધી ડિટેલ અપેક્ષિત પણ નથી.
સાહેબ, અધિકારીઓની સંડોવણી હશે તો તેની સામે થશે કાર્યવાહી?
હવે કોઈ
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.